નમસ્કાર સીએનબીસી બજારની ખાસ રજૂઆત દિવાળી સ્પેશિયલ નોન એગ્રી કોમોડિટીમાં આપનું સ્વાગત છે અને ગઈ દિવાળીથી આ દિવાળી નોન એગ્રી કોમોડિટીમાં ઘણી જ એક્શન જોવા મળી અને જ્યાં ભૌગોલિક તણાવ વધતા એક તરફ સોના ચાંદીમાં ઐતિહાસિક રેકોર્ડ તેજી આપણે જોઈ છે તો બીજી તરફ બેઝ મેટલ્સમાં પણ યુએસ ટેરિફના કારણે ઘણી વોલેટિલિટી રહી છે ગઈ દિવાળીથી આ દિવાળી આ તમામ નોન એગ્રી કોમોડિટીનું કેવું પ્રદર્શન રહ્યું અને હવે આગળ આ કોમોડિટીનું કેવું આઉટલુક બની રહ્યું છે અને સાથે જ આ દિવાળી જ્યારે સોના ચાંદીમાં રેકોર્ડ તેજી જોવા મળી રહી છે એવામાં જેમ્સ એન્ડ જ્વેલરી સેક્ટરનું આઉટલુક કેવું બની રહ્યું છે તે અંગે આપણે નિષ્ણાતો સાથે ચર્ચા કરીશું આપણી સાથે આ ચર્ચાની અંદર જોડાઈ રહ્યા છે ટ્રેડબુલ સિક્યોરિટીઝના ભાવિક પટેલ સીએનબીસી બજાર પર અને સૌથી પહેલા તો આ દિવાળીના પર્વની અને આવનારા નવા સંવતની ખૂબ ખૂબ શુભકામનાઓ સમગ્ર સીએનબીસી બજારની ટીમ તરફથી અને મારા તરફથી પણ તો ખાસ કરીને આપણે જે રીતે આ વર્ષની વાત કરી લઈએ આ વર્ષે આપણે જે રીતે જોયું છે કે સોનું અને ચાંદી આ બંને કોમોડિટી જે બુલિયન છે એણે રંગ રાખ્યો છે અને આપણે કલ્પના ન કરી હોય એવા રિટર્ન અહીંયા આગળથી આપણને બનતા જોવા મળ્યા છે સંયમજી પહેલાં આપની સાથેથી ચર્ચા કરવા માગીશ કારણ કે આ વખતે જે આપણે તેજી જોઈ છે ગયા વર્ષે આપણે જ્યારે દિવાળીના એપિસોડની અંદર મળ્યા હતા અને આપણે જે રીતની એક આશા અપેક્ષા રાખી હતી કે આટલા સ્તર બનશે પણ આપણે અત્યારે જે રીતની તેજી જોઈએ जी रहा है एक लाख छवीस हज़ार की आसपास आप सोना ने जो रहा है क्या आपने सोचा था कि इतनी तेजी सोने में बनेगी और आ, किस तरीके की इस फेस्टिव बाइंग पे क्या इस रेट का इंपैक्ट आ रहा है नमस्ते जर्ना जी आपके और आपके दर्शकों को हैप्पी धनतेरस और हैप्पी दिवाली देखिए सोने के भाव जो पिछले साल से ये साल में 50 से ऊपर की तेजी ये साल सोने के अंदर आई है जो बहुत अनएक्सपेक्टेड थी जितने लास्ट ईयर भी जब हम इस स्टूडियो में बैठे थे तभी हमारी बात चल रही थी कि सोने के भाव एक लाख एक लाख पाँच हज़ार के करीब हो सकते हैं लेकिन आज रिकॉर्ड एक लाख बत्तीस हज़ार के आसपास जब सोना पहुंचा है तब एक्चुअली इसका अनुमान नहीं था लेकिन अभी जिस तरीके से सोना बढ़ रहा है जिस तरीके से तेजी आ रही है सेंट्रल बैंक की बाइंग हो रही है चाइना रोज सुबह जब भी खुलता है तभी वहाँ के बैंक्स वहाँ के इंश्योरेंस वहाँ के कंपनीज सब गोल्ड खरीद रहे हैं डी डॉलराइजेशन सेशन बहुत जोर से चल रही है यू के अंदर प्रॉब्लम इंटरनेशनल टेंशन चल रही हैं तो मुझे लगता है कि सोने के अंदर फिलहाल अभी कुछ दिन और भी स्कीम है और मुझे लगता है कि एक या एक लाख छत्तीस हज़ार के भाव अब ज़्यादा दूर नहीं हैं और फिर भी मार्केट के अंदर जो ट्रेंड ये ट्रेंड्स के वजह से भी आप देखेंगे जवेरी बाजार के अंदर और बाकी होलसेल मार्केट्स और रिटेल के अंदर ही पिछले आठ से दस दिन के अंदर अच्छी ग्राहकी की ज्वेलरी की भी है साथ साथ बुलियन की और कॉइन्स की भी है ઓકે તો સોનાની આ આપણે રેકોર્ડ તેજી જોઈ છે અને રેકોર્ડ બનવાના રેકોર્ડ પણ આપણે આ વર્ષે અહીંયા આગળથી જોયા છે ભાવિકજી આપ કઈ રીતે જોઈ રહ્યા છો સોનાની આ તેજીને કારણ કે આ વર્ષે આપણે જે રીતે જોઈએ તો એક ટેરિફ વોર ઘણું મોટું કારણ રહ્યું છે આ ઉપરાંત જીઓપોલિટિકલ ટેન્શન્સ આ વર્ષે પણ આખું વર્ષ અહીંયા આગળથી રહ્યા છે તો સોનાની તેજીમાં સૌથી વધારે ઇમ્પેક્ટફુલ ફેક્ટર કયું રહ્યું આપ આ વર્ષની સોનાની તેજીને કઈ રીતે મૂલવો છો ગુડ મોર્નિંગ જયનાજી આપને સૌને અને દર્શક મિત્રોની શુભેચ્છા દિવાળીની અને ધનતેરસની અને યસ આઈ થિંક બે હજાર સોનું બે હજાર હતું જોઈ રહ્યા છીએ ચાર હજાર ત્રણસો થઈ ગયું એટલે બે વર્ષમાં નિયરલી ડબલ થઈ ગયું છે હંડ્રેડ પર્સન્ટ રિટર્ન આવ્યું છે અને સોના માટે એ બહુ મોટી વાત છે અને જેમ તમે કીધું કે આઈ થિંક સૌથી મોટું ઇમ્પોર્ટન્ટ ફેક્ટર છે ડી ડોલરાઇઝેશન કારણ કે હવે આપણે જોઈ રહ્યા છીએ કે યુએસ જે છે એ વેપનાઇઝ કરી રહ્યું છે ડોલર કરન્સી કે જે પણ એની જોડે ના હોય તે લોકો એના ઉપર સેન્ક્શન્સ નાખી રહ્યો છે એટલે આપણે છેલ્લા ત્રણ વર્ષથી જોઈ રહ્યા હતા કે જે ફિઝિકલ ગોલ્ડ છે સેન્ટ્રલ બેંક્સ ક્લિયરલી બાય કરી રહ્યો છે અને આ વખતે લિબરેશન ડે જે ટેરિફ ચાલુ કરી ટ્રમ્પે એપ્રિલથી એના પછીની આપણે અત્યારના સુધીની જોઈએ તો ગોલ્ડની રેલી ખાસ કરીને એટલી બહુ જ ફાસ્ટ થઈ છે અને આઈ થિંક મેજર મને લાગી રહ્યો છે કે આ ટેરીફના લીધે જે અનસર્ટનિટી છે એટલે એના લીધે મોસ્ટ ઓફ બધા જે કન્ટ્રીઝ જે છે એ લોકો ડોલરને ડમ્પ કરી અને સોનામાં બાય કરી રહ્યા છે ઇનફેક્ટ બે હજાર ચોવીસમાં આપણે જોઈએ તો ગોલ્ડ છે ને યુરોને પણ એક સેકન્ડ બિગેસ્ટ રિઝર્વ એસેટ ઓવરટેક કરી દીધું છે અને અત્યારના ટોટલ આપણે ગોલ્ડ હોલ્ડિંગ્સ જોઈએ સેન્ટ્રલ બેન્કની તે અત્યાર સુધી યુએસ ટ્રેઝરી બોન્ડ છે એનાથી પણ વધારે થઈ ગઈ છે ધેટ મીન્સ કે અત્યારથી કન્ટિન્યુઅસ આપણે જોઈ રહ્યા છીએ કે સેન્ટ્રલ બેન્કનું બાઇંગ ચાલી રહ્યું છે ચાઇના જે છે એ ડિસ્ક્લોઝ નથી કરી રહ્યું ઇન્ફેક્ટ વેસ્ટર્ન બેન્ક્સમાં પોલેન્ડ અને ચેકોસ્લોવિયા છે કે એ લોકો પણ અત્યારના કારણ કે બાજુમાં રશિયા યુક્રેનની વોર ચાલી રહી છે એ લોકો પણ બાઇક કરી રહ્યા સેકન્ડ હવે ઇન્વેસ્ટર્સ આપણે જોઈ રહ્યા છે કે આટલા ઊંચા ભાવે એ લોકો ઇટીએફ તરફ વળ્યા છે અને ઈટીએફમાં પણ જો બાઇંગ કરે છે તો એ લોકો સામે ફિઝિકલ સોનું લેવું જોઈએ એટલે રિટેલ ડિમાન્ડ ઇન્સ્ટિટ્યુશનલ ડિમાન્ડ અને સેન્ટ્રલ બેંકની ડિમાન્ડ બહુ જ વધી રહી છે અનસર્ટનિટી બહુ થઈ ગઈ છે ટ્રમ્પના ટેરિફના લીધે પેડનો બેંક જે છે એ લોકો રેટ ઘટ કરાઈ રહી છે એટલે બધા ફેક્ટર્સ જે છે સોના માટે તેજીના છે અને આજે આપણે તેજી જોઈ છે સ્પેક્યુલેશન કે બબલ નથી બટ બેક બાય ફંડામેન્ટલ છે હજી પણ લાગી રહ્યું છે કે આ તેજી છે મેબી ફોર્ટી હંડ્રેડ ડોલર્સ કોમિક્સ છે ત્યાં જઈને અટકી શકે છે બટ ઓવર આઉટલુક જે છે બહુ જ પોઝિટિવ દેખાઈ રહ્યું છે ફેક્ટર્સ નાઇન ડેન કે તો ફંડામેન્ટલ તેજી આપણે સોનાની અંદર જે જોઈ રહ્યા છે જે વિટનેસ આપણે કરી રહ્યા છે એક ઐતિહાસિક વર્ષ સોના અને ચાંદી બંનેને માટે આ બનતું દેખાઈ રહ્યું છે ચાંદીની પણ આપણે ચર્ચા કરીશું પણ હાલ આપણે સોનાની વાત કરી રહ્યા છે ત્યારે જતીનજી સોનાને ગઈ દિવાળી પર લગભગ આપણે ઇઠ્યોતેર હજાર ચારસોની આસપાસ જોયું હતું અને આ દિવાળી પર જ્યારે આપણે ચર્ચા કરી રહ્યા છે ત્યારે એક લાખ બત્રીસ હજારની આસપાસ સોનું પહોંચી ચૂક્યું છે તો આપને પણ અમારો સવાલ એ જ હશે કે આટલી મજબૂતી આવશે એવી

એ જ આવનાર વર્ષમાં ફળે એ જ હું ઈચ્છા કરું છું જો આઉટસ્ટેન્ડિંગ રેલી થઈ છે ડેફિનેટલી અહીંયા સોનાની જે ચાલ રહી છે એ અનએક્સપેક્ટેડલી જે રેલી થઈ છે બિયોન્ડ એની મેજર્સ આઈ થિંક આઈ ડોન્ટ થિંક કે કોઈએ બી આટલી મોટી આંખ જોઈ હશે કે સોનું આટલી મોટી ચાલ દેખાડશે જ્યાં એક લાખ ત્રીસ હજારના ઉપર આજે આપણે આજના દિવસે આપણે બેઠા છે ત્યાં એક લાખ ત્રીસ પર વાત કરશું ગયા વર્ષે આપણે જયારે શો કરી રહ્યા હતા ત્યારે આપણે ઉલ્લેખી જ રાખ્યો હતો કે પોઝિટિવ વ્યૂ પોઈન્ટના સાથે રહ્યો એક લાખ એક લાખ પાંચ હજાર સુધીના પણ લેવલ્સ જો આવી જાય તો બહુ મોટી વાત નહીં રહે અને હવે એક લાખ પાંચના બદલે હજી ત્રીસ ટકા આપણે હજી વધારો કરીને બેઠા છે સો યસ મોરલેસ થોડુંક ઓવર પ્રાઇસ જરૂર કહી શકાય છે અહીંયા કેમ કે ડીડોલરાઇઝેશનની થીમના પાછળ સેન્ટ્રલ ની બેંકના પાછળ આ બધી વસ્તુઓનું રૂઝાન જરૂર થયું છે બટ સાથે સાથે જ રૂપિયો પણ બહુ રેપિડ પેસથી થોડોક વીકનેસના મોડમાં રહ્યો છે આ વર્ષ છેલ્લા એક વર્ષમાં જેના કારણે પ્રેશર જે છે યુએસના ટેરિફ જે ઇન્ડિયન પર આવ્યા છે ઇન્ડિયા પર એના જે વીકનેસ મળી છે એના કારણે આપણા ઘરેલું બજારમાં થોડું આઉટ પરફોર્મન્સ વધારે મળ્યું છે એના કારણથી હું ઇન્ચાર્જ જોઈ રહ્યો છું કે સોનાને હજી પણ ટ્રેન્ડ બેઝ જોવા જઈએ તો લેગ જે છે હજી હાઈ સાઇડ પર એસ્કલેટ થઈ શકે છે ફોમો બાઇંગ પણ છે સેન્ટ્રલ બેન્કની બાઇંગ પણ બેક બાય છે ગ્લોબલી બીજી બધી વસ્તુઓનું ઇન્વેસ્ટમેન્ટ સાયકલ જે છે એટલું રિસ્કી લાગે છે અનસટર્ડીના કારણથી બાયોન ટીપ્સનું માર્કેટ વધારે ફેવરેબલ રહેશે અહીંયાથી હાયર પીક પર થોડું અવોઈડ કરીને ચાલુ જોઈએ થોડું ઓવર પ્રાઇસ જરૂર છે થોડું વેલ્યુએશન સ્ટ્રેસ થઈ ગયા છે બટ ટ્રેન્ડ વેઝ અગર જોવા જઈએ તો પોઝિટિવ સાઇડના જ સંકેતો છે અહીંયાથી તો ઓકે તો હજી પણ પોઝિટિવ સાઇડના સંકેતો આપણે જોઈ રહ્યા છે અને જે રીતની રેલી આપણે સોનામાં જોઈ એનાથી સારી રેલી આપણે ચાંદીની અંદર આવતા જોઈએ છે અને આ પાછલા થોડા દિવસોમાં આપણે જે રીતે ચર્ચા કરી જ રહ્યા છે આમ તો ડેફિસિટનું ચાંદીની જો આપણે વાત કરીએ તો આ પાંચમું વર્ષ છે પણ છેલ્લું એક અઠવાડિયું અત્યારથી આપણે જોઈએ તો ખાસી અહીંયા આગળથી ચાંદીની અંદર આપણે અછતની વાતો કરી છે સંયમજી आपसे जानना चाहूंगी कि सिल्वर पे जो अभी पूरा प्रीमियम में सिल्वर बिक रहा है जो हम पिछले कुछ दिनों से देख रहे हैं उसके प्रीमियम्स को लेकर क्या स्थिति है एक्चुअल आपको भी इस जो हम जिसे बोल रहे हैं कि चांदी की बाज़ार में अच्छे थे ये कंडीशन को आपको भी फेस करना पड़ रहा है देखिए आठ से दस दिन से चांदी के अंदर एक्चुअली डिमांड ज़्यादा है જસ તરીકે ઇન્ડિયા કે અંદર અમ્પોટ કે અંદર પ્રોબ્લેમ આ રહી હતી ઇમ્પોર્ટ કે કો રેસ્ટ્રિક્ટા સિલ્વર કે જ્વેલરી કો उस वजह मार्च ट्वेंटी सिक्स तक रिस्ट्रिक्ट किया है इस वजह से चांदी थोड़ा सा मार्केट के अंदर कम थी लेकिन कल अच्छी चांदी उतरी है जो पहले एक लाख साठ हज़ार रुपये का एम का भाव था दो से तीन दिन पहले एक लाख नब्बे से एक लाख पचानवे हज़ार के करीब जो चांदी मिल रही थी अभी एक लाख सत्तर हज़ार का भाव हो गया और चांदी के प्रीमियम्स कम होकर दो से तीन हज़ार रुपये के करीब आ चुके हैं और जो फिफ्टी फोर डॉलर के करीब है चांदी तो चांदी के डॉलर वाइज प्रीमियम भी कम हो गए हैं तो मार्केट के अंदर जब भी जैसे समय आता है आठ दिन पहले दिवाली का उस टाइम पे रिटेलर्स अपनी स्टॉक डालते हैं स्टॉक बढ़ाते हैं उस वजह से काफी एक डिमांड थी मार्केट के अंदर और लाइंस भी थी 500 मीटर 700 मीटर के बीच के अंदर चांदी के शॉप्स की जो जवेरी बाजार में है लेकिन वो अभी मुझे लगता है कि एक दिन जो प्रीमियम्स हैं वो कम हुए हैं कल धनतेरस का दिन है उस टाइम पे भी प्रीमियम्स कम मिलेंगे तो कस्टमर्स के लिए बहुत बराबर मौका है क्योंकि चांदी अच्छे तादाद में उतरी है और डिमांड और सप्लाई अभी मीट हो रही है पहले इतना अनुमान नहीं था कि ये भाव के अंदर भी डिमांड निकलेगी डिमांड निकली और कल अच्छी क्वांटिटी उतरने से वो प्रीमियम्स कम हुए तो मुझे लगता है आने वाला धनतेरस कस्टमर्स के लिए एंड कंज्यूमर्स के लिए बहुत लकी रहेगा और ये रेट के ऊपर भी अगर चांदी बाय की जाए तो अगले साल के अंदर उसके अंदर थर्ट ट्वेंटी फाइव टू थर्टी परसेंट के रिटर्न्स मिलने चाहिए ઓકે તો ચાંદીમાં આપણે ખાસા પ્રીમિયમ વધી ગયાની ચર્ચા કરી હતી જે પચીસ હજાર વીસથી ત્રીસ હજાર સુધીના પણ પ્રીમિયમ હતા એ અત્યારે સપ્લાય આવતા બેથી ત્રણ હજારની વચ્ચેના આવતા થયા છે તો આ ધનતેરસ પર ચાંદી ખરીદવી છે શુકન માટે ચોક્કસપણે ખરીદી શકે છે અને આગળ પણ ચાંદીની કિંમતો વધી શકે છે એ રીતનો વ્યૂ બની રહ્યો છે જતીનજી આપ ચાંદીને કઈ રીતે જુઓ છો જે આપણે આ ઐતિહાસિક વર્ષ ચાંદીની રેલી માટે પણ બની ગયું છે ચાંદીની ચંચળતાની આપણે વાત કરતા હોઈએ પણ આ વર્ષે તો એક અદભુત ચંચળતા ચાંદીએ બતાવી છે ચાંદી નું આઉટલુક આપ આ કઈ રીતે જોઈ રહ્યા છો જના જો આઉટ પરફોર્મન્સ અહીંયા પણ રહ્યું છે ઇનફેક્ટ બહુ સ્ટ્રોંગલી આઉટ પરફોર્મ કરી રહ્યું છે ચાંદીએ તો ગયા વર્ષે આપણે જ્યારે વાત કરતા હતા શો પર ત્યારે દિવાળીમાં એક પચીસ થી લઈને એક ત્રીસ નું આપણે એક બુલ કેસ સિનારીનું ટાર્ગેટ આપેલું એના ઉપરથી હજી ચાલીસ હજાર રૂપિયા ઉપર ટ્રેડ કરી રહ્યું છે આપણા બુલ કેસ નથી તો આઉટ પરફોર્મન્સ તો ડેફિનેટલી છે અહીંયા અને આગળ ચાલતા આઉટલુક હજી પણ પોઝિટિવ છે યસ આઉટ પરફોર્મન્સના સાથે અહીંયા થોડુંક ઓવરવોર્ડ પોઝિશન્સ પણ છે કેમકે ફોમોટ્રીન રેલી છે થોડીક સાથે સાથે સેન્ટ્રલ બેન્કનું ફાસ્ટ ફેસમાં વાઇંગ થઈ રહ્યું છે અને મેઇનલી ડીડોલરાઈઝેશન થિંગના પાછળ બીજા કરન્સી એસેટ્સ જેવી રીતે ગોલ્ડ એન્ડ સિલ્વર જે છે જે હેવીલી સેફ્ટ હેવન એસેટ્સ છે એના અંદર વધારે એલોકેશન વધી રહ્યું છે કેમકે ડોલરના પાછળ આગળ ટ્રાન્ઝેક્શન આગળ કયા મોડનથી થશે એ ખબર નથી તો અહીંયા આગળ પૈસા પાર્ક ક્યાં કરવા તો બુલિયન્સમાં પાર્ક થઈ રહ્યા છે સો આઉટલુક પોઝિટિવ છે બાયંગ કોન્ટેક્ટ માર્કેટ રહેશે અહીંયા પણ અને પ્રીમિયમ જે છે અહીંયાથી બનેલું જ રહેશે ફોર ધ નેક્સ્ટ વન યર એમ પકડીને ચાલશો કે અહીંયા બહુ મોટું લેવલ થઈ ગયું છે બે અગિયાર જેવું પાછું રિપીટ સિનારીઓ થઈ શકે છે તો એવું ચાન્સીસ મને નથી લાગતા કે બે હજાર અગિયારમાં જેવું થયું હતું સિનારીઓ ત્યાં આગળ ફંડામેન્ટલી બેક ડ્રીવન રેલી નહીં હતી ઈ એક્સપેક્ટેશનના પાછળ હતી કે આગળ ચાલતા ઈવી નું ડિમાન્ડ વધશે ફોટો વોલ્ટાઇનિંગ નું ડિમાન્ડ વધશે આગળ ચાલતા સેન્ટ્રલ બેંક બાઇંગ કરશે એ બધું એક્સપેક્ટેડ લાઇન્સ પર હતું ને આ વખતે જે રેલી થઈ છે એ એક્સપેક્ટેડ લાઇન્સ પણ નથી એકચ્યુઅલ ફેક્ટ પર લાઇન્સ છે રેલી જે છે સો એક્સપેક્ટ એ કરીને ચાલવાનું છે કે પોઝિટિવ સાઇડ સંકેતો રહેશે બાર ડિપ્સ નું પણ માર્કેટ રહેશે અને થોડું પ્રીમિયમ પર હંમેશા ચાંદી તમને બનેલું દેખાશે ફોર ધ નેક્સ્ટ વન યર ઈ વસ્તુની ધ્યાન રાખજો અને બુલ કેસ સિનેરો મને આમાં પણ લાગી રહ્યા છે ચાંદીના પણ આઉટલુક્સ જે છે ગોલ્ડ કરતા વધારે આઉટ પરફોર્મન્સ દેખાડતું રહેશે ઓકે તો ચાંદીનો આઉટ પરફોર્મન્સ આ નવા સંવતમાં પણ ચાલુ રહી શકે છે ભાવિકજી ચાંદીને તમે કઈ રીતે જોઈ રહ્યા છો જે રીતે આપણે ચર્ચા કરી રહ્યા હતા કે આપણે જે વર્ષના અંતે દિવાળી સુધી અથવા બે હજાર પચીસના અંતે જે લેવલ્સ જોવાના હતા એ દિવાળી પહેલાં જ આપણે જોઈ લીધા છે ચાંદીની રેલી હજી આગળ યથાવત છે તો એના ઉપર આપનો કઈ રીતનો વ્યૂ છે આ હજી આગળ વધી શકે કે અહીંયાથી કોઈક કરેક્શન જો આવી શકે કઈ રીતની આપની સ્થિતિ જોઈ રહ્યા છો અને એક ઇટીએફ બાઇંગને લઈને પણ આપણે જે રીતે જોયું કે ખાસું એવું ઇટીએફ બાઇંગ પણ થયું અને એક મોકા ઉપર આવીને એને પણ ઘણા બધા એ જે અટકાવવામાં આવ્યો અમુક ઇટીએફને બંધ કરવામાં આવ્યા તો આ આખી સ્થિતિ કઈ રીતની છે યસ જઈ થિંક જતીનજીએ જે કીધું છે ઇન્ફેક્ટ વેરી ફેક્ટ છે કે મને પણ લાગી રહ્યું છે કે પ્રીમિયમ જે છે કન્ટિન્યુઝ રહેશે ચાંદીમાં અને જેમ તમે કીધું કે ઇટીએફની ઇન્કમ્સ છે ઇમ્પોર્ટન્ટ છે લેખ સી આપણે છેલ્લા પંદર દિવસમાં જોઈ રહ્યા છે કે ચાંદીમાં એક મોટો જમ્પ આવ્યો છે આઈ થિંક એ પંદર દિવસમાં ડિમાન્ડ કરતા મને લાગે છે કે સપ્લાય ટાઇટનિંગ છે એ મોટો ફેક્ટ છે આપણે ઓક્ટોબર છ માં જોયું હતું કે સિલ્વર ઇટીએફના આઠ ટકા પ્રીમિયમ વધારે હતા કારણ કે ત્યારે શોર્ટેજ હતી સિલ્વરની કારણ કે જ્યારે પણ તમે કોઈ સિલ્વર ઇટીએફમાં ઇન્વેસ્ટ કરો છો ત્યારે કંપની જે છે એને બેક બાય ફિઝિકલ સિલ્વર લેવું પડે છે અને ત્યારે માર્કેટમાં આટું નહીં હાલ અત્યારના આપણે રિફાઈનરીઝની વાત કરીએ તો રિફાઈનરીઝમાં બે થી ચાર મહિનાનો બેકલોગ છે એટલે અત્યારના તમે કોઈ પણ સિલ્વર એ લોકોને આપો તે લોકો રિફાઈન કરીને બહાર કરવામાં બે થી ચાર મહિના એ લોકો યુઝઅલી એમની પોઝિશન હેજ કરતા હોય છે અને હેજ માટે આપણે સિલ્વર લીઝ રેટ જોતા હોય છે અને જે સિલ્વર લીઝ હોય છે કે જે તમે કોસ્ટ તમારા બોરોઈંગ માટેનું હોય છે એકથી બે હોય છે પણ છેલ્લા એક અઠવાડિયામાં ત્રીસ ટકા વધી ગયો તો તને દસ ટકા વધ્યું છે એટલે હવે ઘણા જે રિફાઈનર્સ છે એ લોકોને પોસાતું નથી ત્રીસ ટકા પણ કોસ્ટિંગ કરવી માટે કારણ કે એ લોકોની રિફાઈન થઈને બે મહિનામાં થશે ત્યારે સિલ્વરની પ્રાઇસ શું છે એટલે ત્યાં આપણને જોઈ રહ્યા છે કે ત્યાં મેજર ક્રંચ થયો અને એ બધું માર્કેટ આપણે ફિઝિકલમાં થયું સેકન્ડ આપણે જોયું કે જ્યારે ટ્રમ્પે ટેરિફ નાખી ત્યારે એક્સપેક્ટેડ હતું કે ચારની ઉપર પણ ટેરિફ થશે એટલે લંડનમાંથી જે પણ ફિઝિકલ સિલ્વર્સ હતી એ બધી ગઈ કોમેક્સમાં યુએસમાં ગઈ એટલે લંડનમાં શોર્ટેજ ઓછી થઈ થઈ છે અને અત્યારના આપણે ઇટીએફ જોઈએ છે તો છેલ્લા સાત મહિનાથી સિલ્વર ઇટીએફ નો ઇન્ફ્લુઅન્સ વધી રહ્યું છે અત્યારે લંડનમાં સિક્સટી જેટલું ચાંદી છે એ બેક્ડ બાય સિલ્વર ઇટીએફ છે ખાલી થર્ટી જ બીજા લોકો માટે કરી શકે છે ધેટ મીન્સ કે આગળ જતા પણ મને લાગી રહ્યું છે કે આજે સિલ્વરની શોર્ટેજ છે કન્ટિન્યુ રહી શકે છે આપણે છેલ્લા ત્રણ વર્ષથી જોઈ રહ્યા છે કે સિલ્વરના ભાવ છે બહુ જ અંડર પ્રેશર બહુ જ અંડર વેલ્યુડ હતા એટી નાઇન્ટીન જે પચાસ ડોલરનું આપણે આવ્યું હતું ને હવે અત્યારના આવ્યું છે એ જો આપણે ઇન્ફ્લેશન બેઝ જોઈએ તો બસો ચાલીસ ડોલર થઈ શકે છે દેટ મીન્સ કે આટલા ઊંચા ભાવે પણ મને લાગી રહ્યું છે કે ચાંદી હજી ઘણી સસ્તી છે કમ્પેર ટુ ગોલ્ડ અને આગળ જતાં પણ આપણને ચાંદીના ભાવ જે છે એ વધી શકે છે લાસ્ટ દિવાળીમાં મને એક્સપેક્ટેડ હતું કે એક લાખ અઢાર હજારથી એક લાખ વીસ હજાર સુધી આવી શકે છે આઈ થિંક એની ઉપર પણ આવી ચૂક્યું છે એટલે હવે કેવું થોડુંક ડિફિકલ્ટ છે કે અહીંયાથી ચાંદી કેવું થશે પતિએસ જેમ જતીન જે કીધું મને લાગે નેક્સ્ટ ઇયર પણ સિલ્વર ગોલ્ડ કરતા વધારે આઉટ પરફોર્મ કરી શકે છે ફંડામેન્ટલ્સ ઘણા જ સ્ટ્રોંગ છે અને આપણે આજે ટાઇટનિંગ જોઈએ છે સપ્લાયની રહેવાની છે એટલે એના લીધે જે પ્રીમિયમ છે એ મેન્ટેન રહેવાનું છે એટલે ડેફિનેટલી મને લાગે છે કે નેક્સ્ટ યર આપણને મે બી સિક્સટી ફાઈવથી સિક્સટી એટથી સેવન્ટી ડોલર સુધી પણ સિલ્વર જોવા મળી શકે છે અત્યારના કોઈ પણ કરેક્શન આવે છે એ ડેફિનેટલી બાયંગની જ ઓપોર્ચ્યુનિટી રહેશે ઓકે તો ગોલ્ડ અને સિલ્વર બંનેમાં કોઈ પણ કરેક્શન પર બાઈંગ કરીને ચાલવાની જે સલાહ બની રહી છે અને આવનારા વર્ષ માટે આઉટલુક સોનું ચાંદી બંનેનું પોઝિટિવ અને ચાંદી આવનારા વર્ષમાં પણ આવનારા સંવતમાં પણ આઉટ પરફોર્મન્સ કરી શકે છે આપણે આ ચર્ચા ચાલુ રાખીશું પરંતુ હાલ લઈશું નાનકડો બ્રેક અને બ્રેક બાદ ફરીથી પાછા મળીને ચર્ચામાં આગળ વધી रिपोर्टर्स स्पेशल नॉन एग्री कमोडिटी માં આપનો સ્વાગત છે અને આપણે ખાસ કરીને સોના ચાંદીની જે ઐતિહાસિક રેલીને આપણે આ વર્ષમાં વિટનેસ કરી છે એની ખાસ વાત કરી રહ્યા છે. આપણી સાથે આપડાત્રણે મહેમાનો જોડાયેલા છે. ચર્ચાને આગળ વધારી સયમજી મેં આપસે યે જાણના ચાહુંગી કે जिस तरीके से हम यहां पे बात कर रहे थे कि चांदी में अच्छे खासे प्रीमियम बने हैं तो क्या ये प्रीमियम पे लोग बेचने भी आए चांदी और और एक सवाल भी था मेरा आपसे वो भी मैं आपको पूछ रही हूँ कि इस त्यौहारों पर इस दिवाली में धनतेरस पर ट्रेंड किस तरीके का है लोग कैसे ज्वेलरी कैसे कॉइन्स क्या खरीद रहे हैं देखिए काफ़ी आप देखेंगे एक लाख नब्बे हज़ार पचानवे हज़ार का जब दो दिन पहले भाव प्रीमियम्स के ऊपर भी चल रहा था उस टाइम पे बाइंग भी चल रही थी लेकिन कुछ बायर ऐसे भी थे जिनके पास पुरानी चांदी पड़ी थी उन्होंने बेचा और बेच के जिनके पास सिस्टम था उन्होंने एमसेक्स के अंदर ही बाइंग की तो उसके अंदर भी पच्चीस से तीस हज़ार रुपया अगर हाजिर में चांदी बेच के एमसेक्स के ऊपर बाइंग की जाए तो उसके अंदर वो भी वो भी सिस्टम था जिससे प्रॉफिट टेकिंग हो रही थी तो वो तरीके से भी काम हुआ लेकिन चांदी के अंदर ओवरऑल एंड कस्टमर को भी देखोगे तो उसको भी ध्यान है कि अगले साल चांदी ढाई लाख से दो लाख पचहत्तर हज़ार के करीब यानी सत्तर डॉलर के आसपास कॉमिक्स के अंदर आ सकती है और रुपी के भी जो वीकनेस अभी अगर थोड़ा स्ट्रांग हुआ है तो आगे जाके थोड़ा वीक ही लग रहा है तो उस हिसाब से चांदी के अंदर जो तेजी है उसका फ़ायदा लिया जाए जब भी दोनों रेट्स सेम हो जाते हैं तभी वापस अपने अपने सौदे को सर सिस्टम बनाकर वापस चांदी अपने पास ली जाए ऐसे भी कुछ लोगों ने सिस्टम बनाए लेकिन उसके अलावा चांदी के जो पहले जो एक ट्रेंड था कि चांदी की ज्वेलरी चांदी के बर्तन आर्टिकल सब ज़्यादा बिकते थे इस, इस बार चांदी के सिक्के चांदी के सौ ग्राम पाँच ग्राम और एक किलो के बार्स भी बहुत अच्छे तादाद में बिके हैं और अ, मुझे लगता है कि कोई भी रिटेल स्टोर अगर एक लाख नब्बे हजार पचानवे हजार के अंदर मार्केट में उपलब्ध था तो रिटेल स्टोर्स के अंदर रेट दो लाख दस हजार के करीब तक भी गए थे तो आप देखेंगे कि रिटेल स्टोर्स के अंदर जो तो चांदी के सिक्के थे चांदी के बार्स थे उनका तो दो एक दिन पहले आप पूछेंगे तो सबके पास मुझे लगता है अगर 100 परसेंट रहते हैं धनतेरस तक तो सबके पास 10 परसेंट से 15 परसेंट ही चांदी का स्टॉक रह गया वो अभी भी फुलफिल करने की कोशिश कर रहे हैं लेकिन धनतेरस तक मुझे ये बात मुश्किल लग रही है चांदी के बर्तन चांदी के जो आर्टिफैक्ट्स आ रहे हैं उसके बदले कॉइन्स के बदले वो भी जब भी नहीं मिलते हैं तभी बर्तन हो गए आर्टिफैक्ट्स हो गए कुछ दूसरी चीज़ें हो गई तो वो भी ख़रीदने की एंड कस्टमर बहुत कोशिश कर रहा है और करके मुझे लगता है कि धनतेरस का आखिरी दिन गया मंडे का दिन हुआ तब तक चांदी के रिटेल एंड के अंदर स्टॉक बहुत लो लेवल पे आ जाएगा क्योंकि एंड कस्टमर एक्चुअली अभी जब जब कोई चीज मिलती नहीं है किसी कोई चीज उपलब्ध नहीं होती है तब उसकी भूख ज्यादा होती है उसी हिसाब से चांदी के फ्रेंटिक बाइंग पूरे इंडिया के अंदर हो रही है ઓકે તો ચાંદીની ખાસી બાઇન્ડ અહીંયા આગળથી થઈ રહી છે હવે જતીનજી અને ભાવિકજી તમારા બંને માટે એક સવાલ અમારો ખાસ બની રહ્યો છે જે આપણા દરેક દિવાળી શોની અંદર બનતો હોય છે કે આવનારા વર્ષ માટે નોન એગ્રી કોમ્યુનિટીમાંથી જો એક બેસ્ટ પીક આપે પસંદ કરવાની હોય તો એ કહી રહેશે અને જતીનજી સૌથી પહેલાં તમને આ પૂછવા માગીશ અને જો આપ સંક્ષિપ્તમાં અમને એ પણ સમજાવી શકો કે માર્જિનમાં પણ એમસીએક્સે ફેર ફેરફાર કર્યા તો આ આને પણ તમે થોડું સમસે સમજાવે છે જો માર્જિનમાં ફેરફાર એટલે થયો છે કેમ કે બહુ હાઈ વોલેટિલિટી ના સાથે આમાં કામ કરવા થઈ રહ્યું છે ગોલ્ડન એન્ડ સિલ્વરના અંદર તો એમાં થોડું માર્જિનનો વધારો થયો છે ઓલમોસ્ટ માર્જિન જે છે થોડા અહીંયાથી તમને ડબલ થતા દેખાયા છે અને જ્યારે બી વોલેટિલિટી બહુ હાઈ પીક પર હોય છે ત્યારે માર્જિન્સ વધી જાય છે કેમ કે કામકાજ જે છે થોડું રિસી થઈ જાય એટલે માર્જિન્સ થોડું વધારે રાખવું જરૂરી પડી જાય છે સેકન્ડલી જે હિસાબથી માર્કેટનો ટ્રેન્ડ છે અને માય બેસ્ટ પિક નહીં સર જોવા જવું તો ગયા વર્ષે મેં સિલ્વર જ પકડ્યો હતો ઝરનાજી અને એના આજે આઉટ પર્ફોર્મન્સ દેખાડો છે ઇનફેક્ટ ખાલી કમોડિટીઝના અંદર પણ નહીં પણ રિલેટિવલી બીજા બધા એસેટ્સને પણ એને આઉટ પરફોર્મન્સ દેખાડ્યો છે સિલ્વરે અને હું હજી પણ એ માનું છું કે આવનાર વર્ષ જે છે એ સંમત બે હજાર બ્યાસીનું એમાં પણ સિલ્વરના અંદર જ આઉટ પરફોર્મન્સ રહેશે અને સિલ્વર જે છે એ મને લાગે છે ઓન ધ નોર્મલ પોઝિટિવ ટ્રેન્ડ અહીંયાથી તમને બે લાખ બે લાખ દસ હજાર દેખાડી દેશે

ઓકે તો આવતા વર્ષનું પણ હીરો ચાંદી જ અહીંયા આગળથી રહેતી દેખાઈ શકે છે અને આ આપણે ખાસ અહીંયા આગળથી ચર્ચા કરી સોના ચાંદીની આ વર્ષમાં ઐતિહાસિક તેજી જે આપણે જોઈ છે એ અંગેની અને આ ચર્ચામાં જોડાવા બદલ જતીનજી આપનો ભાવિકજી આપનો અને સંયમજી આપનો પણ ખૂબ ખૂબ આભાર આપ સમય ફાળવી અમારી સાથે આ ચર્ચામાં જોડાયા આપ સૌનો ખૂબ ખૂબ આભાર દિવાળીની ખૂબ ખૂબ શુભકામનાઓ તો આ સાથે જ દીપોત્સવ સ્પેશિયલ નોન એક્ટ્રી કોમ્યુનિટીના ખાસ એપિસોડમાં હાલ પૂરતું આટલું જ હાલ મને પણ આપશો રજા પણ આપ જોતા રહો સીએનબીસી બજાર નમસ્કાર